જય જવાન, જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જય ઠાકોરના જય માતાજી. આજે અમે અમારા પાડોશી ગામ દુગરાસન આવેલા છીએ. અમારા મંત્રી સાહેબ ઘણા દિવસથી કહેતા હતા અને હિંગળાજ એગ્રોના માલિક પોસાજી ઠાકોર કહેતા હતા કે જયેશભાઈ, અમે દુગરાસનની અંદર ખેડૂત પાસે બટાકાનું ખેડૂતે વાવેતર કરેલું છે અને ખેડૂતને આપણે આપણા રીતે ટ્રીટમેન્ટ સારી રીતે આલી છે અને અત્યારે ખેડૂત કહી રહ્યા છે કે અમારે બટાકા બહુ સારા છે. અને આપણે ખેડૂતના જ મોઢેથી સાંભળીએ કે બટાકાના કેટલા દિવસ થયા છે. સાહેબ, જણાવજો બીજા ખેડૂતોને.
બાવન દિવસ બાવન બાવન દિવસના થયા છે.
બરાબર. જો બાવન દિવસના બટાકા થયા છે અને બહુ સારી ક્વોલિટી છે. અને અમારા હિંગળાજ એગ્રોના માલિક પણ કહે છે કે ભાઈ, તમે અંદર સારી સારી ટ્રીટમેન્ટ આપેલી છે. કહેજો સાહેબ.
સિક્સ ગોલ્ડ આપેલું છે, એક નવી કીટ આપેલી છે અને સાગરિકા આપેલી છે.
સાગરિકા. અને
બરાબર, એના કારણથી બટાકો સારો છે.
અને અમારા કેમેરામેનને કહી રહ્યા છે કે આખા ખેતરની રીતે આખા ખેતરમાં સરસ રીતે નજારો બતાવે, બીજા ખેડૂતોને સારી રીતે પ્રેરણા મળે એના માટે. અને અમે તો દરેક ખેડૂતોને કહી રહ્યા છે કે સિસ ગોલ્ડનું તમે અવશ્ય સ્પ્રે મારજો અને ટુવા આપો તો સારી રીતે આપજો. અને વધુમાં વધુ વિડીયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.